નવરાત્રી પર્વ દરમિયાન સ્વામીનારાયણ સંપ્રદાયના સ્વામીનો બફાટ સામે આવ્યો છે. નવરાત્રીને લવરાત્રી ગણાવી અનુપમ સ્વરૂપ સ્વામીએ વિવાદિત નિવેદન આપ્યું છે, જેને લઈ લોકોમાં રોષ ભભૂકી રહ્યો છે. અનુપમ સ્વરૂપ સ્વામીએ નવરાત્રીને ફેશન રાત્રિ પણ કહ્યું છે. વધુમાં સ્વામીએ કહ્યું કે નવ દિવસનો નાઇટ ફેશન શો છે, જેમાં દીકરીઓને ફસાવવાનું આ જાહેર આમંત્રણ છે, એવું સ્વામી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. મહત્વનું છે કે નવરાત્રીનો પર્વ ગુજરાતીઓનો પ્રિય તહેવાર છે. નવરાત્રીમાં નવ દિવસ લોકો માતાજીની પૂજા અર્ચના કરે છે, ગરબા રમે છે. ત્યારે સ્વામી દ્વારા આપવામાં આવેલ આવા નિવેદનને લઈ વિવાદ સર્જાયો છે. તો સમાજમાં છૂટાછેડા થવાનું કારણ પણ નવરાત્રી હોવાનું સ્વામીએ જણાવ્યું છે. ત્યારે સ્વામીનારાયણ સંપ્રદાયના સ્વામી દ્વારા આપવામાં આવેલ આવા નિવેદનને લઈ સુરતની જનતામાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતની જનતા આ બાબતે શું કહે છે તે જાણીએ.
હાલમાં જે સ્વામીનારાયણ સંપ્રદાયના જે સાધુ છે તેમનો એક સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયો છે. તેઓ દ્વારા નિવેદન આપવામાં આવેલું છે કે નવરાત્રી એ લવરાત્રી છે, જેને લઈ વિવાદ સર્જાયો છે. તો આપણી સાથે એ કેટલાક લોકો છે, તેઓ પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું કહે છે.
बात सही है, साधु संत के ही जो स्वामीनारायण है उन्होंने कहा कि नवरात्रि नहीं लवरात्रि है, और जो लोग यहाँ सज धज के जाते हैं, कपड़ा पहन के जाते हैं, वो फैशन करने जाते हैं, ऐसा कुछ नहीं है। ये नवरात्रि जो है गरबा का तो गुजरात में गरबा प्रसिद्ध है और गरबा दांडिया खेलने के लिए वो लोग ऐसे ही रंग बिरंगे कपड़ा पहन के और पगड़ी बांध के ही जाते हैं। और साधु संत स्वामीनारायण के जो भी हैं वो जब भी कोई बड़ा त्योहार सनातन को मानने वाले हिंदू मानते हैं तो कभी बजरंग बली पे टिप्पणी करते हैं, कभी महादेव पे टिप्पणी करते हैं और आज माता की आराधना पे टिप्पणी की है। ऐसे साधु संतों के ऊपर सख्त से सख्त कार्रवाई होना चाहिए, इनके ऊपर पुलिस फरियाद होना चाहिए और सनातन को मानने वाले जो लोग हैं इनके ऊपर जाके आंदोलन करना चाहिए। ये साधु संत के नाम पे राक्षसी प्रवृत्ति है और ऐसे साधु संत को समाज में रहने की कोई जरूरत नहीं है। साधु संत का काम है समाज का दिशा निर्देश देना, जो जिस धर्म को मानता है उस धर्म को पालन करना, ना कि अपने धर्म को बड़ा दिखाना और दूसरे के धर्म को छोटा दिखाना। ऐसे साधु संत की बिल्कुल योग्यता नहीं है इस धर्म में रहने की। इन साधु संतों को समाज से बहिष्कार करना चाहिए।
જી, આપણી સાથે પણ કેટલાક લોકો છે, તેઓ પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું કહે છે. જી, જે સ્વામીનારાયણ સંપ્રદાયના સાધુ દ્વારા જે નવરાત્રી, જે હિન્દુ ગુજરાતીઓનો જે તહેવાર છે તે પર ટિપ્પણી કરવામાં આવેલી છે, તો શું કહેશો?
હા, મેં સાંભળેલું છે કે સ્વામિનારાયણ મહારાજે એક નવરાત્રિને લવરાત્રિ કહીને સંબોધન કરેલું છે, એ અયોગ્ય છે. અને ગુજરાતમાં નવરાત્રિ એટલે માતાની પૂજા કરે છે, કંઈ ફેશન શો એ બધું કંઈ કરતા નથી. ગરબા રમીને એ ભક્તિ પ્રકટ કરે છે. આમાં નવરાત્રિના વિશે તમે કંઈ બી જણાવશો તો એ અયોગ્ય નથી. આવા સાધુઓ પર તો કાયદેસર કાર્યવાહી કરવું જોઈએ. અને નવરાત્રિમાં કેવું હોય કે માતાના હવે બધા સ્ટેટમાં બધા માતાઓને માનતા જ હોય છે. જેમ કે બંગાળમાં છે તો એ લોકો માતાજીને બી માને છે, દુર્ગા માતાને. તો એ બધા દુર્ગા માતા છે, નવરાત્રિમાં બધા માતાઓને જ પૂજા કરતા હોય છે. અને આ સ્વામીનારાયણ સંપ્રદાય મને એ નથી સમજ પડતી, આ લોકો ક્યારે હનુમાનજી બાબતે બોલશે કે અત્યારે માતાજીના બાબત પર બોલશે. આ લોકો નવો ધર્મ સ્થાપિત કરે છે કે એવું એવું લાગે છે. હવે મેં તો એવું સાંભળેલું છે કે જે જે બૈરાઓ પૂજા કરતા હોય છે તો એ લોકો એ લોકો એમ કહે છે કે એ લોકો કે બધા ભગવાનોના ફોટા કાઢો, અમારા સ્વામીનારાયણ ભગવાનનો એ ફોટો લગાવો. તો આ લોકો શું કરે છે કે હિન્દુ સનાતન ધર્મમાં નવું કંઈ આ લોકો કાવતરું કરે છે? તો આ આ લોકોના ઉપર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ.
જી, આપણી સાથે અહીં જે કેટલીક મહિલાઓ પણ છે અને મહિલાઓ માટે તો ગરબા નવરાત્રિનો તહેવાર ખૂબ જ પ્રિય છે, તો તેઓ પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું કહે છે. જી, નવરાત્રિને લઈ સ્વામીનારાયણ સંપ્રદાયના સાધુ દ્વારા લવરાત્રિ તરીકે તેને જણાવવામાં આવેલી છે, શું કહેશો આપ?
નહીં, નવ જે સ્વામીનારાયણ સાધુ છે, જે લવરાત્રિ બોલ્યા છે એ સારું નથી એમના માટે. એમને કોઈ બીજા શબ્દોમાં સારી રીતે એ એ માન્ય છે કે યુવાનો જરા અમુક ટાઈપના યુવાનો, છોકરા છોકરીઓ એવા કપડાં પહેરે છે, એવી રીતે પેલા ખરાબ ઓલા ફિલ્મી ગીતો ઉપર ડાન્સ કરે છે, એ પણ યોગ્ય તો નથી જ, પણ એમણે એટલીસ્ટ સારા શબ્દોમાં અને સારી રીતે યુવાનોને સમજાવત તો વધારે પ્રેરણાદાયક રહેત. આવું નવરાત્રિ જે તહેવાર છે આપણો, જે આપણો સનાતન હિન્દુ ધર્મનો, એના વિશે એમને ટિપ્પણી નહીં કરવી જોઈએ કે લવરાત્રિ છે, મારું તો એવું માનવું છે.
જી, આપણી સાથે બીજા પણ એક મહિલા છે, તેઓ પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું કહે છે કે જે રીતે જે સાધુ દ્વારા નવરાત્રિને લવરાત્રિ સાથે સરખાવવામાં આવેલી છે, તો આ બાબતે શું કહેશો? હજી પણ કેટલાક લોકો જે નવરાત્રિને માતાજીને આસ્થાનો પર્વ માનીને મનાવતા હોય છે, તો શું કહેશો આ બાબતે?
બરાબર જ છે ને, એમને આવી રીતના ના બોલવું જોઈએ. સંત થઈને આવી રીતના ટિપ્પણી ના કરવી જોઈએ. એનું કારણ છે કે તમે સંત થઈને જ આવી, ભલે ધર્મ સમાજના અલગ અલગ હોય પણ એમના માટે તો બધા ધર્મ એક જ હોય છે. એમને આવી રીતના ટિપ્પણી નહીં કરવી જોઈએ કે લવરાત્રિ નવરાત્રિ, કારણ કે નવરાત્રિમાં લોકોનો ઉત્સાહ આખા વર્ષનો હોય છે, તે નવરાત્રિમાં જ એ લોકો ગરબા ગાઈને ને એ કરીને પૂરો કરે છે. અને આ હિન્દુ ધર્મનો એક તહેવાર છે, તેમાં અમને આવી રીતના ટિપ્પણી નહીં કરવી જોઈએ.
જી, નવરાત્રિ એક રીતે ધાર્મિક રીતે પણ તેનું ખૂબ જ મહત્વ છે, તો આ બાબતે તમે શું?
છે જ ને, ધાર્મિક રીતે હજુ પણ લોકો ધાર્મિક રીતે આ રીતે જ નિભાવે છે અને હજુ પણ વચ્ચે ભગવાનને બેસાડીને ભગવાનની આરાધના કરે છે અને રંગબેરંગી કપડાઓ પહેરીને ગરબા ગાય છે. એમને અને જેમની નજરમાં ખોટ હોય, એ સંત થઈને પણ એમની નજર ખોટી હોય તો જ એમને આવી રીતના લેડીસોના કપડાં વિશે ટિપ્પણી કરી, બાકી એમને ટિપ્પણી આ રીતની શોભા નહીં આપે. કારણ કે લેડીસોને બધાની જ નજર જુદી જુદી હોય છે. ગમે એવા કપડાં પહેરતા હોય લેડીસો, પણ જે સારી નજરથી જોતા હોય તેમને સારા જ દેખાય છે. પણ એમની નજર ગલત છે, એમને ખોટું જોયું તો જ એમને ખોટું દેખાયું ને ને ખોટું બોલ્યા ને, બાકી આ બોલી જ નહીં શકાય એમનાથી.
જી, આપણી સાથે અહીં એક યુવા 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 પણ છે, તો તેમની પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું કહે છે.
પહેલી વાત તો એ સાધુ છે, તો એમને આવા કપડાની બાબતમાં નોટિસ જ નહીં કરવું જોઈએ, કારણ કે સંત થઈને એ કપડાં પર નોટિસ કરશે તો બીજા લોકો તો વાત જ અલગ છે. અને જે છે અમારી યુવા પેઢી, એ આજના નવા નવા વેસ્ટર્ન ટાઈપના કપડાં બધા નીકળે છે, એટલે આ વાત તો ખોટી જ છે. એમને જે કહેવાનું હતું એમની રીતે કહેવું, પણ આ લવ લવ નવરાત્રિ એમને કહેવી જ નહીં જોઈએ.
જી, જે સાધુ દ્વારા જે રીતે નવરાત્રિને લવરાત્રિ કહેવામાં આવેલી છે, પરંતુ નવરાત્રિનું ધાર્મિક મહત્વ પણ છે, તો આપ એક યુવા તરીકે શું ધાર્મિકતા શું કહે?
ધાર્મિકતા એ જ છે, અમે નવરાત્રિને આટલો વેટ કરીએ છીએ. બધા યુવાનો ગરબા ક્લાસીસમાં જાય છે, એ એમને અલગ અલગ પ્રાઇઝ મળે, એ લોકો એ હિસાબે કરતા હશે એટલે.
જે આપણે અહીં જે રીતે કેટલાક જે મહિલાઓ છે, પુરુષો છે, તેઓ પાસેથી જાણ્યું કે જે રીતે સ્વામીનારાયણ સંપ્રદાયના સાધુ દ્વારા જે નવરાત્રિને લવરાત્રિ તરીકે જણાવી જે નિવેદન આપવામાં આવેલું છે, જેને લઈ વિવાદ સર્જાયો છે, તો લોકો દ્વારા તેમના આ નિવેદનને સામે રોષ પણ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે ગુજરાતીઓમાં જે નવરાત્રિનો પર્વ છે તે માતાજીની આસ્થા તરીકે પણ મનાવવામાં આવે છે. હજી પણ હાલના સમયમાં પણ કેટલાક શેરી ગરબામાં માતાજીની ધાર્મિકતા રીતે મનાવવાની આ નવરાત્રિનો તહેવાર તેઓ મનાવે છે. તો જે રીતે જે આ સ્વામીનારાયણ સંપ્રદાયના સાધુ દ્વારા ટિપ્પણી કરવામાં આવી છે, જેને લઈ સ્વામીનારાયણ સંપ્રદાયના સાધુ સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કેમેરામેન તુલસીરામ સાથે Rashmi Rana, Voice India T V.